મેડિકલ વિદ્યાર્થીઓ દ્વારા ફી ઘટાડાની માગણી વચ્ચે રાજ્ય સરકારની જાહેરાત. GMERS કોલેજમાં ફીમાં કરાયો ઘટાડો. ગવર્મેન્ટ કોટામાં ફીનો દર રહેશે રૂપિયા 3.75 લાખ, તો મેનેજમેન્ટ કોટામાં રૂપિયા 12 લાખ ફી કરાશે લાગુ. એચટાટ શિક્ષકો માટે બદલીના નિયમો તૈયાર થવાના અંતિમ તબક્કામાં. શિક્ષણ રાજ્યમંત્રી કુબેર ડિંડોરનું નિવેદન. ઉપવાસ આંદોલન મોકૂફ રાખવા કર્યો અનુરોધ, તો નિયમોની જાહેરાત ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની મુખ્ય શિક્ષક સંઘની જાહેરાત. સહકારી મંડળીઓના સભ્યોને સરળતાથી લોન અને ધિરાણ મળી રહે તે હેતુથી સહકારી સંસ્થાઓમાં સહકારી મોડેલ કરાશે લાગુ. જિલ્લા સહકારી બેંકો ગ્રામ્ય સ્તરે સેવાઓનું કરશે વિસ્તરણ. બનાસકાંઠા અને પંચમહાલની બેંકોમાં મળેલ સફળતાને પગલે રાજ્યભરમાં લાગુ કરવાનો નિર્ણય. આંતરરાજ્યોમાં વન પેદાશના સરળતાથી પરિવહન માટે સમગ્ર ભારત માટે એક જ વાહતુક પાસ કરાશે લાગુ. વનમંત્રી મુળુ બેરાએ કહ્યું, વેપાર પરિવહનમાં આવશે પારદર્શકતા, ખેડૂતોની આવકમાં થશે વધારો. વેબ પોર્ટલ અને મોબાઈલ એપનો આજથી અમલ. ઉભરતા સેમિકન્ડક્ટર ક્ષેત્રમાં રાજ્યમાં જ મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી ઊભી કરવાના હેતુથી 19મી જુલાઈએ સેમિકનેક્ટ કોન્ફરન્સનું આયોજન. ટેક્સટાઇલ, ડાયમંડ, એન્જિનિયરિંગ જેવા સ્થાનિક ઉદ્યોગોને સેમિકન્ડક્ટર ક્ષેત્ર સાથે જોડવા ઉપર આપશે ભાર. ટાટા, માઇક્રોન સહિતની ટોચની કંપનીઓ લેશે ભાગ. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે અતિભારે વરસાદની આગાહી. દેવભૂમિ દ્વારકા, રાજકોટ, સુરત સહિતના વિસ્તારોમાં અપાયું રેડ એલર્ટ. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં મેઘરાજાનો વિરામ. ગીર સોમનાથના સુત્રાપાડા અને જૂનાગઢમાં છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ બાદ સૌરાષ્ટ્ર સહિતના વિસ્તારોમાં નવા નીરની આવક. સરદાર સરોવર યોજનામાં જળસંગ્રહ 52%ને પાર. 206 જળાશયોમાં 34% જળભરાવો. સૌરાષ્ટ્રના વાગડિયા, વાંસલ અને સસોઈ 2 પૂર્ણ છલકાતા હાઈ એલર્ટ ઉપર. જમ્મુ કાશ્મીરના ડોડામાં આતંકવાદીઓ સાથે અથડામણ બાદ સેના દ્વારા સર્ચ ઓપરેશન ચાલુ. દેશના દુર્ગમ વિસ્તારમાં શોધખોળ માટે હેલિકોપ્ટર, ડ્રોન સહિતના સર્વેલન્સના સાધનોની લેવાઈ મદદ. હુમલામાં 4 જવાનો થયા શહીદ. કાશ્મીર ટાઈગર્સે સ્વીકારી હુમલાની જવાબદારી. રેકોર્ડ બ્રેક ઊંચાઈની રેલી બાદ ભારતીય શેરબજાર ઉપલા સ્તરેથી લપસી સામાન્ય વધારા સાથે બંધ. સેન્સેક્સ 80,700ને પાર, તો નિફ્ટી 24,600ની ઉપલી સપાટીએ બંધ. ડોલર સામે રૂપિયો 1 પૈસા મજબૂત, તો સોનું 73,700થી પાર કરી રહ્યું છે કારોબાર.